નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમઝાન ઈદ એટલે કે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી મનાવવામાં આવી. સમગ્ર ભારત દેશમાં રમઝાન ઈદ ઉજવવામાં આવી રહી છે, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પૂરો મહિનો ઓગણત્રીસ રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરીને જકાત, સદકા, ફિસ્ત્રા આપીને ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદ નમાઝ અદા કરી વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરી હતી. જેમાં ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા આવનારા દિવસોમાં સ્કૂલ બનાવવાની પણ ઈદગાહ ખાતેથી જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં રમજાન ઈદ ઉજવવામાં આવી રહી છે અને મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર એટલે રમજાન મહિનો. આખા વર્ષમાં મુસ્લિમ સમાજનો પવિત્ર મહિનો એટલે રમજાન મહિનો. મુસ્લિમ સમાજ દ્વારા મહિનાને ઇબાદતનો મહિનો માને છે. આ રમજાન મહિનામાં મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહની ઇબાદત કરવામાં આવે છે અને આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો ઓગણત્રીસ દિવસના રોજા રાખીને રાત્રે તવાહવી પડી અને જકાત, સદકા, ફિતરા આપીને અલ્લાહની ઇબાદત કરતા હોય છે. અને રમજાન મહિનાના ઓગણત્રીસ રોજા બાદ આજ સમગ્ર દેશમાં ઈદ મનાવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર શહેર અને આજુબાજુ વિસ્તારના પાંચ હજારથી વધુ લોકો હળીમળીને ઈદની નમાઝ અદા કરી હતી અને ઈદગાહ ગ્રાઉન્ડમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મુસ્લિમ બિરાદરો નમાઝ અદા કરી ત્યારે વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરી હતી. જેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આવનારા દિવસોમાં ધ્રાંગધ્રા શહેરમાં એક મુસ્લિમ યુવ સ્કૂલ બનાવવા માટેની પણ જાહેરાત કરવામાં આવીને આ સમગ્ર આયોજન ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ જુમ્મા મસ્જિદ કબ્રસ્તાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Basit Shaikh, news seven India, Dhrangadhra.